દોસ્તો, ગુજરાત રાજ્યના એક સંવેદનશીલ મુખ્યમંત્રી તરીકે જેઓનું નામ આવે છે એવા ગુજરાત રાજ્યના પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીનું આજથી એક મહિના પહેલાં અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન થયું હતું. ત્યારબાદની અનેક તસવીરો સોશિયલ મીડિયા પર ફેલાતી હોય છે, પરંતુ રક્ષાબંધનનો તહેવાર જે ગુજરાતમાં ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે, આ તહેવારમાં એમની બહેનો જે છે એ વિજયભાઈ રૂપાણીને યાદ કરતા હોય છે. તો પછી અનેક તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયેલી જોઈ શકાય છે, જેમાં વિજયભાઈ રૂપાણીના પરિવારમાં જે છે હવે રક્ષાબંધનના પર્વમાં સોપો પડી ગયો હોય એવું લાગી રહ્યું છે. ત્યારે શું છે હકીકત, આજના વિડીયોમાં તમને જણાવી દઈશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી દોસ્તો આપે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. અને હા, બેલ આઇકન પ્રેસ કરજો, જેનાથી આવા ને આવા વિડીયોઝની નોટિફિકેશન્સ તમને મળતી રહે. સૌથી પહેલાં વાત કરી દઈએ, આ વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપે હજુ સુધી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ ન પાઠવી હોય તો કમેન્ટ બોક્સમાં આપ ઓમ શાંતિ અવશ્ય લખી દેજો. તમને આજના વિડીયોમાં અમે આ તમામ બાબતે વિગતે વાત કરીશું, સાથે જણાવીશું કે આખરે રક્ષાબંધનના તહેવારમાં વિજયભાઈ રૂપાણી જે છે એમનો પરિવાર, એમને કેટલી બહેનો છે અને આખરે શું છે હકીકત એ આજના વિડીયોમાં તમને ખબર પડી જશે. દોસ્તો, સૌથી પહેલાં વાત કરી દઈએ કે એમના મોટા બહેન જે છે ચારુબહેન, તેમણે આ વખતે એક ઇન્ટરવ્યૂ આપ્યું હતું અને કહ્યું હતું કે આખરે પોતે પોતાના જે ભાઈ નથી એટલે એઓ માત્ર સંભાળા જ એમની સાથે રહ્યા છે. એમણે એક સરસ મજાનો સ્કેચ જે છે વિજયભાઈ રૂપાણીનો એમને રાખડી બાંધી હતી અને પોતાના ભાવો પ્રગટ કર્યા હતા. આ તસવીરો અમે તમને બતાવી રહ્યા છીએ. સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીની આ જૂની તસવીરો છે, જેમાં વર્ષો વર્ષ ઘણી બધી એમની બહેનો એમને રાખડી બાંધતી હતી. તો આ વખતે એમના જે સગા બહેન છે ચારુબેન, એમણે પોતાની સંવેદના વ્યક્ત કરી છે. એમણે આ ફોટાને જ રાખડી બાંધીને એમના ભાવો પ્રગટ કર્યા છે. સાથે એ પણ જણાવ્યું હતું કે જૂની તસવીરો, જૂની યાદો જે છે વિજયભાઈ સાથેની એ પણ એમને વાગોળી હતી. પરંતુ વાત એવી છે કે એક સંવેદનશીલ મુખ્યમંત્રી તરીકે જ્યારે વિજયભાઈ રૂપાણી અલગ અલગ લોકોને વચ્ચે એમના દિલમાં છવાયેલા હતા, ત્યારે અનેક એમની બહેનો જે છે એમને વર્ષો વર્ષ રાખડી બાંધતી હતી. તો પછી એઓ રાજકીય જીવનમાં પણ એટલા જ સક્રિય હતા, એટલા માટે રાજકીય લેવલે પણ એમનું પ્રેમ જે છે એ ખૂબ વધારે હતો અને એટલા માટે જ લોકો એમને રાખડી બાંધતા હતા. અને એટલા માટે હવે જ્યારે એમની વિદાય થઈ છે, હવે જ્યારે આ દુનિયા છોડીને તેઓ ચાલ્યા ગયા છે, ત્યારે સૌ લોકો એમને યાદ કરતા ભાવુક નજરે આવી રહ્યા છે. આજે ઘટનાને મહિનો થયો છે, મહિના ઉપર સમયગાળો વીતી ગયો છે અને છતાં પણ લોકો એ ઘટનાને ભૂલવા માટે તૈયાર નથી, કારણ કે અચાનક જ વિજયભાઈની વિદાય જે છે. આખરે આપણે જાણીએ છીએ આનંદીબેન પટેલ પણ વિજયભાઈ રૂપાણીને વર્ષો વર્ષ રાખડી બાંધતા હોય એવી તસવીરો સામે આવી રહી હોય છે. ત્યારે હવે એમની વિદાય થતાની સાથે જ પરિવારમાં ઘેરા શોકનો માહોલ હતો. મોદીજી પણ પહોંચ્યા હતા વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે. તો પછી અલગ અલગ લોકોએ એમને સાંત્વના પણ પાઠવી હતી.
પરંતુ રક્ષાબંધનના પર્વમાં ફરી એમની યાદો તાજી થઈ ગઈ. એમની બહેનો છે, એમના મોટા બહેન ચારુબહેન છે, એમણે એ પણ કહ્યું હતું કે એક પણ વર્ષ એવું ખાલી નથી ગયું કે જેમાં એમણે વિજયભાઈ રૂપાણીને રાખડી ન બાંધી હોય, બંને ભાઈ બહેન મળ્યા ન હોય. એમણે એ પણ સાથે જણાવ્યું કે વિજયભાઈને 8:30 વાગ્યે તેઓ દર વર્ષે રાખડી બાંધતા હતા અને મંત્ર બોલતા હતા, રક્ષા માટેની પ્રાર્થના કરતા હતા. આજે વિજયભાઈ નથી, પરંતુ માત્ર એમની સંભાળના રહી ગયા છે, માત્ર એમની યાદો રહી ગઈ છે અને કેટલીક જૂની અગાઉના રક્ષાબંધનની તસવીરો રહી ગઈ છે. આ એવું પહેલું રક્ષાબંધન છે કે જેમાં એમના મોટા ભાઈ, નાના ભાઈ વિજયભાઈ રૂપાણીની ગેરહાજરી છે અને એઓ રક્ષાબંધનની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે દોસ્તો, આપનું આ વિશે શું કહેવું છે? આપના મંતવ્યો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને હજુ સુધી આપે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ ન પાઠવી હોય તો કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ અવશ્ય લખી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.